આ ભાજપ સરકારમાં છવ્વીસ તારીખે આ રોડના કામનું ખાતમુહૂર્ત આપણા ધારાસભ્યશ્રીએ કર્યું. ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે આ કામ છે. હમણાં રોડ થાય તો આ પ્રજાને ભોગવવાનું.
ત્યાં છે છે સાહેબ, ત્યાં ગઢવીભાઈ છે અમારા એસઓ સાહેબ. અને આ ચાર પાંચ દી ખુલ્લું હતું ને સાહેબ, વરસાદ થયો ને પેલું લેયર
અરે પણ વરસાદ થયો તો ડામર થોડો હોય છે. ડામર તો પાંચ વર્ષ વરસાદમાં રહેવાનો. આ આ કાંકરી એમણામ પણ એમણામના હાથે કાંકરી ઉખડી જાય છે.
ના ના કરાવી છે માથે છે.
તમે કામ બંધ કરાવો, અમે આના વિડીયોની બધી ઉતારી છે.
ગુજરાતમાં રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર એ હવે સામાન્ય વાત થઈ ગઈ છે. મોટાભાગના કોન્ટ્રાક્ટ ભાજપના મળતિયાઓને આપવામાં આવતા હોય તેવો આરોપ વિપક્ષ લગાડતી રહે છે. ત્યારે ધોરાજીથી ફરેણી સુધીના માર્ગમાં મસમોટો ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે. પૂર્વ ધારાસભ્ય Lalit Vasoyaએ સ્થળ પર જઈને અધિકારીનો ઉધડો લઈ નાખ્યો. રોડમાં માત્ર એ કાંકરા જ હોવાનું સામે આવ્યું છે. તેમણે સ્થળ પર જઈને વિડીયો બનાવ્યો, જેમાં તેમ કહે છે કે આ જે રોડ બન્યો છે તેમાં ડામર છે જ નહીં, ડામરની માત્રા જ નથી, ફક્ત કાંકરા પાથરીને રોડ બનાવી દેવામાં આવ્યો છે. જ્યારે બીજી તરફ અધિકારી કહી રહ્યા છે કે વરસાદના કારણે આ સ્થિતિ થઈ હશે. ત્યારે ધારાસભ્ય Lalit Vasoyaનો બાટલો ફાટે છે અને સ્થળ પરથી જ અધિકારીને ફોન કરે છે અને અધિકારીનો ઉધડો લઈ નાખે છે.
નમસ્તે જોગરાણાભાઈ, આ ફરણી રોડનું કામ હાલે, તમે ક્યાં છો?
હું પ્લાન્ટ સાહેબ, અહીંયા અમારા ગઢવીભાઈ એસઓ છે.
એમને આ પ્લાન્ટે છો. આ આ હું તમને કહું, આ હાવ કાંકરી ઉખડી જાય છે. અત્યારે રોડ છે જ નહીં, કાંકરી ખાલી પાથરે છે. તમે આમાં માથે દેખરેખ રાખો કે હમણાં રોડ થાય તો આ પ્રજાને ભોગવવાનું.
ત્યાં છે છે સાહેબ, અહીંયા ગઢવીભાઈ છે અમારા એસઓ સાહેબ. અને આ ચાર પાંચ દી ખુલ્લું હતું ને સાહેબ, વરસાદ થયો ને પેલું લેયર
અરે પણ વરસાદ થયો તો ડામર થોડો હોય છે. ડામર તો પાંચ વર્ષ વરસાદમાં રહેવાનો. આ આ કાંકરી એમણામ પણ એમણામના હાથે કાંકરી ઉખડી જાય છે.
ના ના કરાવી છે માથે છે.
તમે કામ બંધ કરાવો, અમે આના વિડીયોની બધી ઉતારી છે. અને એક પણ અધિકારી તમે અહીં રોડના કામ ઉપર છો નહીં. તમે એમ કહો પ્લાન્ટે છો, ઓલો બર્નર વાળા એમ કહે કે હું રજા ઉપર છું.
ના ના, અહીંયા છે અધિકારી સાહેબ, અમારા ગઢવીભાઈ એસઓ છે મારી જેમ.
એમ નહીં, પણ તમારી જેમ એસો હે. આ રોડનું કામ આમાં ક્યાંક કોકના હાંડલાનો અભડાઈ દેવો. તમે જુનાગઢ રોડનું કામ એવું કર્યું, પાછું કામ બંધ છે. આ રોડનું કામ આ રીતે કરો.
ના ના, નો નો થાય સાહેબ.
અરે પણ આ રહ્યો આ કાંકરી, તમને કરું વિડીયો કોલિંગ કરીને કાંકરી બતાવો.
આપણે નજરે જોઈ છે, નજરે જોઈ છે, નો થાય ની વાત કરો.
કરાવી કરાવી દે સાહેબ, જેટલું હોય છે એટલું કાઢી નવેસરથી કરાવી.
આમાં ડામર આખે આખું જ છે,
અરે પણ
ડેમેજ
કઈ છે જ નહીં, આખે આખું જ છે એવું.
અરે પણ એમ નહીં, અડધું ડેમેજ થોડું થાય, આખે આખું એ જ છે સ્થિતિ.
માથે તમે પાપ છુપા હાટુ પાછું બીજું કોટિંગ કરવા માંડ્યા.
ના ના થઈ જાય સાહેબ, માથે લેયર આવશે એટલે થઈ જાય સાહેબ, પેલું લેયર છે.
અરે માથે લેર તો નીચે ભ્રષ્ટાચાર ના, એમ નહીં, નીચે ભ્રષ્ટાચાર, નીચે ડામર નહીં નાખવાનો, માથે લેર પાથરી દેવાની.
ના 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 ના, બધું ડામર જ છે સાહેબ. વરસાદ થયો એટલે થોડુંક ડેમેજ થયું છે,
વરસાદનો
એટલે એમને વરસાદ
કાર્ય કરાવી નાખી સાહેબ નવું.
ડામર થોડોક ધોય.
વરસાદમાં એમને વરસાદમાં ડામર આટલો ડેમેજ થાય.
સાહેબ પેલું લેયર છે એટલે થોડું ઘણું ડેમેજ થયું હોય છે, એને આવીને કરાવી નાખી સાહેબ.
અત્યારે કામ બંધ કરાવીને તમે કરાવો. જો આ લાઈવ છે, આખા આખો રોડ એમણે ઉખડી જાય. તમે કયો ત્યાંથી ઉખડીને અમે તમને બતાવી રોડ.
ના ના, કરાવી દઈ સાહેબ.
અત્યારે એને કયો કામ બંધ કરે. આવી રીતે કામ હાલતા છે.
કરાવી દઈ.
સ્થાનિકોનું કહેવું છે કે આ રોડમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે અને ભવિષ્યમાં એ મોટી જાનહાનિ થવાની સંભાવના છે. ગત છવ્વીસ તારીખના દિવસે જ ધારાસભ્ય મહેન્દ્ર પાલડિયા દ્વારા આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, ત્યારે માત્ર હજી તો કામની શરૂઆત જ થઈ છે ત્યાં જ કામમાં આ પ્રકારની ગંભીર એ બેદરકારી સામે આવી છે. સ્થાનિકોનું કહેવું છે કે આ રોડનું કામ બંધ કરાવીને ફરીથી યોગ્ય કામ થાય તેવું સ્થાનિકોએ માંગ કરી છે. અને આ સાથે જ Lalit Vasoyaએ પણ આ કામ બંધ કરવાની ચીમકી ઉચ્ચારી છે અને જો આ કામ બંધ કરવામાં નહીં આવે તો તેઓ બંધ કરાવશે અને સ્થાનિકોને સાથે રાખી એક મોટું આંદોલન કરવાની ચીમકી આપી છે.
ધોરાજીથી ફરેણીને જોડતો રોડ તાજેતરમાં જ માનનીય ધારાસભ્યશ્રી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત બાદ હાલમાં રોડની કામગીરી ચાલુ છે, પરંતુ આ રોડની કામગીરીની અંદર લોટ, પાણી અને લાકડા એવી રીતે રોડ બનાવવામાં આવી રહ્યો છે. ડામરની એક છાંટ પણ નાખવામાં આવી નથી, કાંકરીઓ છૂટી રખડી રહી છે. ભાજપના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની ભાગીદારીથી ભ્રષ્ટાચાર ચાલતો હોય એવું લાગી રહ્યું છે. આ રોડની અંદર ડામર નાખ્યા વગર કાંકરી પાથરી અને ઉપર ઢાંક પીછોડો કરવામાં આવી રહ્યો હોય તેવું લાગે છે. નજરે જોતા અમે સ્થળ નિરીક્ષણ કર્યું ત્યારે ખબર પડી કે આની અંદર ડામર નાખવામાં આવ્યું નથી અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે.
ધોરાજીથી ફરેણી કે જ્યાં મોટું સ્વામિનારાયણ ધામ છે, ત્યાં હમણાં જ ધારાસભ્યના માર્ગદર્શનથી મંજૂર થયેલ રોડ છે, ડામર રોડ મંજૂર કરેલ છે ધારાસભ્યએ. એનું કામ અત્યારે ચાલુ જ છે ને એટલું ખરાબ કામ થાય છે કે એમાં પૂરેપૂરો ભ્રષ્ટાચારથી એમનેમ ડામરની કાંકરીને બધું ઉખડી જાય છે. અમે તો સ્થળ ઉપર પણ જઈએ એવા છે, પણ કોન્ટ્રાક્ટરે ને કોઈ ધારાસભ્યને પણ ફોન કરો, કોઈ કાંઈ જવાબદાર લેતું નથી. ખરેખર આ રસ્તો એવો હોય કે પવિત્ર ધામ છે ને ઘણા ગામડા લાગે છે, પણ એટલો ભ્રષ્ટાચાર છે કે એનું કામ જ નબળું થાય છે. તો મારું તો કહેવું એવું છે કે આ કામ તાત્કાલિક બંધ કરાવવું જોઈએ ને જે કંઈ મારેલો પેલો હાથ મારેલો છે એ લોટ પાણી ને લાકડા જેવો જ છે ને એમને કાંકરી ઉખડી જાય છે, તો તાત્કાલિક બંધ કરાવી એ કાંકરી બધી ઉખેડી ને સારામાં સારો રસ્તો હવે બનાવવામાં આવે.
ફરેણીની મેઇન કેનાલ પાસે મારી જમીન છે. આ રોડ ઉપર અમારે કાયમી આવવા જવાનું બબે ત્રણ ત્રણ વખત થાય છે. અત્યારે આ રોડ ઉપર ડામરનું ચા કામ ચાલે છે, એમાં જે પહેલું લેયર પાથરું છે એમાં બિલકુલ ડામર નથી અને કાંકરા વિખાઈ ગયા છે, રસ્તો આખો વિખાઈ જાય છે. ગઈકાલે ધોરાજીના માજી ધારાસભ્ય લલિતભાઈ વસોયા એની મુલાકાત લીધી ત્યારે પણ આ સ્પષ્ટ રીતે પીડબ્લ્યુડીના અધિકારીને ફોન કરીને કીધું છે અને એ અધિકારીએ કીધું કે હું રસ્તો બંધ કરાવી દઉં છું, છતાં પણ આજની તારીખ સુધી આ રસ્તો બંધ થયો નથી, કામ બંધ કરાવ્યું નથી.
કામ બંધ નથી કરાવ્યું, કામ બંધ નથી કરાવ્યું, શું કે
અને ઉપરાંત આના ઉપર બીજું લેયર ચડાવવા માંડ્યા છે, જેથી કરીને નીચેના લેયરમાં જે કાંઈ ડામર પાથરો નથી એ ખબર ના પડે, એટલે બીજું લેયર પણ ચાલુ કરી દીધું છે. આ અંગે લલિતભાઈએ જે ફરિયાદ કરી છે એનું તાત્કાલિક ઘટતું કાર્યવાહી થાય એવી અમારી ખેડૂતો વતી માગણી છે.
શું કહેશો, કેવું નબળું કામ થઈ રહ્યું છે?
અરે બહુ જ નબળું કામ થઈ ગયું છે. એ એટલે બીજું લેયર પાથરું છે, એને પગ અડે રહીએ તો બધું વિખાઈ જાય છે, એટલું બધું નબળું કામ છે.
અધિકારીઓ ગાંઠતા નથી, શું કહેશો?
અધિકારીઓ જો ધારાસભ્ય દરજાના માણસોને ન ગાંઠે તો અમારે તો શું કરવાનું?
આજે કામ ચાલુ છે કે શું કહેશો?
આજે હજી અત્યારે પણ કામ ચાલુ જ છે.
હવે કાલની તારીખમાં અમે આ ઉપલા અધિકારીઓને પણ રજૂઆત કરી હતી આ રોડ બાબતે કે ફરેણીથી ધોરાજી બસ સ્ટેન્ડ સુધી રોડ બનાવવાનો છે.
ક્યાંથી ક્યાં?
એ આ બાબતે અમે રજૂઆત ઉપલા અધિકારીઓને કરી હતી, એનો કોઈ જવાબ ન મળતા અમે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાની હાજરીમાં પત્રકાર મીડિયાને બોલાવી અને આ રોડના કામ જે અતિ ખરાબ છે એ ખરાબ બતાવ્યા. હાલની તારીખે આજે પણ હું અહીંયા રોડ ઉપર આવ્યો છું, તમે જોયું હશે કે જે આ રોડ એમનો માહિતી આવેલો. હવે આ તંત્રના પાપ છૂટાવા છુપાવવા માટે માથે બીજી લેયર મારી અને એને તાત્કાલિક કરીને રોડ બંધ કરવા માટેની રજૂઆત કરી હતી, પણ આ તંત્ર હવે એના ક્યાં પાવરથી ચાલુ રાખે, શું કરે છે? પ્રજા બધી જાતના ટેક્સ ભરવા હોવા છતાં પણ જો આવા નબળા કામ કરે છે. અને એક બીજી વાત તમને કહી દઉં કે ધોરાજીથી દસ કિલોમીટરની અંદરમાં હું તમને ગણાવી દઉં, પેલો વેલો જુનાગઢ રોડ, એ જુનાગઢ રોડની અંદર એવડો ભ્રષ્ટાચાર કે આ રીતનો જ રોડનું કામ ચાલુ હતું, બંધ કરાયું. એ ધોરાજી નગરપાલિકા શહેર પ્રમુખે બંધ કરાયું કોંગ્રેસના. અને તે પછી જમનાવડ રોડ લ્યો, ઉપલેટા રોડ લ્યો,
અત્યારે કેવું કામ થઈ રહ્યું છે?
અત્યારે એકદમ બોગસ કામ થઈ રહ્યું છે. અને તમે જોઈ શકો છો કે આ રોડ એમનો માહિતી આવેલો હવે હવે આ મારું તો એવું કેવું છે કે આ તાત્કાલિક રોડનું કામ બંધ કરે અને ઉપરથી જે આ સરકારના ઉચ્ચ હોદ્દેદારો હોય તે આવી અને આ કામની તપાસ કરે.
તમારું શું કેવું છે?
બીજું કે બે વર્ષ મોર કુરજીભાઈ બાવળિયા, માજી સાંસદ રમેશભાઈ ધડુક, ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા લવાબાપાની ડેરીએ નારિયેલ વધારી અને ત્યારે એવું કીધું હતું કે ભાઈ બસ સ્ટેન્ડથી પરબડી જે તુના જૂનો તોરણિયા માર્ગ છે એ અગિયાર સાડા અગિયાર કિલોમીટર થાય, એને સિમે ડામર રોડ કરી અને પેવર રોડ બનાવશું અને મેન કેનાલ લવાબાપાથી માંડી અને ઠેઠ ફરેણી રોડે જ્યાં કેનાલ આવે ત્યાં સુધી અમે મેટલ રોડ, સિમેન્ટ રોડ, ઓલા ડામર રોડ ભૂલાવું એવો રોડ કરી દેશું. એ ચાર કરોડ રૂપિયા, એમાંથી એક રૂપિયાનું પણ કામ ન કર્યું અને એ ચાર કરોડ સીએનજી થઈ ગયા અને આખા રોડ અગિયાર સાડા કિલો અગિયાર કિલોમીટરનો રોડ સીએનજી થઈ ગયો.
ધોરાજીના ફરેણી રોડ નું ડામરનું કામ ચાલુ છે અને એ કામની મુલાકાત આવતા પત્રકાર મિત્રોને પણ સાથે લઈ આવ્યા છીએ. આ રોડમાં ડામર નાખ્યા વગર કાંકરી પાથરવામાં આવી રહી છે. છવ્વીસ તારીખે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી આ રોડનું ખાતમુહૂર્ત કરે અને આજે આ રોડ ખાલી ધૂળ ભેગી કરતા હોય, માટી ભેગી કરતા હોય એની જેમ આ કાંકરાઓ ભેગા થઈ જાય છે. ડામરનું પ્રમાણ નહીવત છે. રોડ ઉપરનું કામ ચાલુ હોવા છતાં એક પણ અધિકારી આ રોડ બની રહ્યો છે ત્યાં હાજર નથી. ટેલિફોનિક વાતચીત કરતા વરસાદને કારણે રોડની આ સ્થિતિ છે એવું જણાવી રહ્યા છે. હું આ વિડીયોના માધ્યમથી, પત્રકારોના માધ્યમથી, ટીવી ચેનલોના માધ્યમથી રાજ્ય સરકારને વિનંતી કરું છું કે આ આના માટેના જે કાંઈ જવાબદાર અધિકારીઓ હોય એની સામે પગલાં લેવામાં આવે. આજથી બે ત્રણ મહિના પહેલા જુનાગઢ રોડનું કામ આ જ રીતે હાલતું હતું, એ કામ અટકાવવામાં આવ્યું. કામ સરકારને બતાવવામાં આવ્યું કે આટલું નબળું કામ ચાલી રહ્યું છે. એ કામ આજની તારીખમાં અધૂરું મૂકી અને કોન્ટ્રાક્ટરો વયા ગયા છે. આજે આ આ ફરેણી રોડની પણ આ સ્થિતિ છે. ધણી ધોળી વગરનું આ ખેતર હોય અને બાવો રખોલ્યો હોય એની જેમ કોન્ટ્રાક્ટરો કામ કરી રહ્યા છે. જો આ કામ યોગ્ય રીતે કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પાર્ટી દ્વારા આ કામ અટકાવવામાં આવશે.
તો લલિતભાઈ, આ મળતિયાઓને કામ આપી.
આ કોન્ટ્રાક્ટના કામમાં ધોરાજી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ભાગીદાર છે અને એટલા માટે જ અધિકારીઓ એની શેશરમમાં આવી આ નબળું કામ ચલાવી રહી છે. આ કામ એક પણ ટકા ડામર વાપરવામાં નથી આવ્યો, એ અમે તમને રૂબરૂ બતાવ્યું છે અને છતાંય સરકાર કોઈ પગલાં નથી લેતી એ પણ નવાઈની વાત છે.